શિક્ષક દિવસ નિમિત્તે બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાની શ્રી મનુભાઈ એ શેઠ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહ યોજાયો હતો, જેમાં બોટાદ જિલ્લા કક્ષાના તેમજ તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકોનું મહાનુભાવોના હાથે સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ માર્ચ 2025માં ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષામાં 100% પરિણામ લાવનારી 19 સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્યશ્રીઓનું વિશેષ સન્માન આ તકે કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આ અવસરે વિશેષ પ્રતિભા ધરાવતા 15 જેટલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જિલ્લાની વિવિધ 33 જેટલી પ્રાથમિક શાળાઓના બાળકોને બાહ્ય પરીક્ષાઓ જેવી કે સીજીએમએસ, સીઈટી, પીએસસી, એનએમએમએસમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારી 23 શાળાઓના આચાર્યશ્રીઓનું મહાનુભાવોના હસ્તે સન્માન કરીને તેમની કામગીરીને શિક્ષક દિને બિરદાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બોટાદ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જેઠીબેન પરમાર, બોટાદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુડાનિયા સહિત શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી તેમજ વિવિધ પદાધિકારીશ્રીઓ અને તમામ માન્ય સંઘોના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ બોટાદ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ડોક્ટર ભરત વઢેરના માર્ગદર્શન હેઠળ તેમજ બોટાદ નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી પ્રભાતસિંહ મોરી અને જિલ્લા મોડેલ સ્કૂલના આચાર્ય શ્રી વિક્રમસિંહ પરમારની દેખરેખમાં જિલ્લા શિક્ષણની ટીમ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
નાનામાં નાનો જિલ્લો છે, ચાર તાલુકા છે, પણ એટલા બધા સન્માન અમે કર્યા એટલે મને નથી લાગતું કે કોઈ શિક્ષક કે કોઈ શાળા રહી ગઈ હશે હવે સન્માનમાં. બોટાદ જિલ્લાની શિક્ષણ શાખાની કામગીરી એ જિલ્લા પંચાયત ખાતે શિક્ષણ અમારે ડીપીઓ સાહેબની કચેરી હોય કે તાલુકા કક્ષાની કોઈ કચેરી હોય, પે સેન્ટર હોય કે શાળા હોય, ક્યારે કોઈ પણ નેગેટિવ ન્યૂઝ તો બહુ દૂરની વાત છે, પરંતુ અમને પોઝિટિવ અને પોઝિટિવ જ સાંભળવામાં આવે છે. એટલે આ બધાને આજના દિવસે હું ખાસ આપ લોકોની કામગીરીને યાદ કરું છું, ખૂબ આપ લોકોને બિરદાવું છું, આપ લોકોને અભિનંદન પાઠવું છું. મિત્રો, આપણે વહીવટી તંત્ર એક સિસ્ટમની જેમ હોય છે, નીચે પાયાની કચેરીઓ હોય છે, એના ઉપર એની ઉપલી કચેરીઓ હોય છે, પછી આમ કરતાં કરતાં ગાંધીનગર, દિલ્હી સુધીની કચેરીઓ હોય છે. હું એક દાખલો લઉં તો આપણે આરોગ્યમાં કોઈ પણ દર્દી હોય જેને કંઈ પેટનો દુખાવો થયો હોય કે કોઈ એને બીમારી થઈ હોય, એ નીચેમાં નીચે સબ સેન્ટર પર જાય, સબ સેન્ટરના જે સીએચઓ હોય એનાથી ન થાય તો એ પીએચસી ઉપર જાય, પીએચસી પર ડૉક્ટર હોય એને પેશન્ટનું વ્યવસ્થિત ઇલાજ ના કરે, એની સારવાર ના કરે, એ બગડી જાય તો એને પછી જિલ્લા કક્ષા ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં આવવું પડે. અને અહીંયા બી એ જો વ્યવસ્થિત ડૉક્ટર ના હોય અને સારવાર વ્યવસ્થિત ના થઈ શકી હોય તો એને ઉપર છેક સુધી પછી ગાંધીનગર, અમદાવાદમાં ઇલાજ કરાવવું પડે.
એટલે દરેક તંત્રનું આ જ સિસ્ટમ હોય છે. શાળા લેવલ પર કોઈ પ્રશ્ન હોય તો તાલુકા લેવલ પર જાય, તાલુકા લેવલનું પ્રશ્ન હોય જિલ્લા લેવલ પર જાય, જિલ્લા લેવલનું પ્રશ્ન જિલ્લા લેવલ પર બી સોલ્વ ન થાય જિલ્લા લેવલના અધિકારીઓ પદાધિકારીઓથી, તો એ છેક ઉપર સુધી જાય. એટલે મારી પાસે મારા 2.5 વર્ષના કાર્યકાળમાં આજ દિન સુધી કોઈ પણ ગાંધીનગરથી તો ગાંધીનગર પહોંચે તો પ્રશ્ન દૂરની વાત છે, મારા સુધી પણ કોઈ પ્રશ્નો શિક્ષણ શાખાના ક્યારે પહોંચતા નથી. અને એ દર્શાવે છે કે કેટલી સ્ટ્રોંગ લીડરશીપ આપણે અહીંયા જિલ્લામાં છે, તાલુકામાં છે. સાથે સાથે નીચેના અમારા શિક્ષકો જે દરેક શાળામાં કામગીરી કરી રહ્યા છે. હવે તો મને લગભગ હું લગભગ શિક્ષકોનું મોઢાથી ઓળખાણ હવે મારે થઈ ગઈ છે. કોઈ રસ્તામાં કોઈ મને મળે અથવા કોઈ આવે તો હું બતાવી શકું એ બોટાદના શિક્ષક છે. એટલો મેં શાળાઓમાં બી વિઝિટ કરી છે અને આપ લોકોને જોયા બી છે કામગીરી કરતા. આપણે જેમ અહીંયા વાડેર સાહેબની ખૂબ પ્રશંસા થઈ છે, એમની સાથે એમની ટીમ છે, મોરી સાહેબ છે, વિક્રમસિંહ છે, ખૂબ સારી કામગીરીની ટીમની પ્રશંસા થઈ છે. હમણાં રાષ્ટ્રપતિ સાહેબ, અમારે રાજ્યપાલ, મહામહિમ રાજ્યપાલ સાહેબનો એવોર્ડ એમને મેળવ્યું છે. દરેક શાળાના રિઝલ્ટ હોય કે દરેક કોઈ પણ કોમ્પિટિશન હોય, દરેક જગ્યા બોટાદનું હંમેશા જે ક્રમ હોય છે મોખરે હોય છે. વાડેર સાહેબની તો પ્રશંસા થવા પાત્ર છે અને ખૂબ પ્રશંસા થઈ છે, પણ મારે એક વાડેર સાહેબની જે ટીમ છે એ ખરેખર એ જો ટીમ ના હોય તો એ મારું એક એક્સપિરિયન્સ છે કે કેટલા બી સરસ અધિકારી હોય પણ એમને જો ટીમ સારી ના મળી હોય તો એ ક્યારે ઉપર નહીં વધી શકતા. એટલે તમામ શિક્ષકોને મારે આપ લોકોની મારે પ્રશંસા કરવી છે, જિલ્લાની તાલુકાની ટીમની સાથે આપ લોકોની મારે પ્રશંસા કરવી છે. કોઈ પણ એવોર્ડ હોય, કોઈ પણ રાજ્ય કક્ષાનો એવોર્ડ હોય, જિલ્લા કક્ષાનો એવોર્ડ હોય, એ ફક્ત અધિકારીનો એવોર્ડ નથી હોતો, એ તમામ એમના નીચે જે ટીમ હોય છે એમનું બી એવોર્ડ હોય છે. એટલે આપ લોકો બી અભિનંદનના પાત્ર છો, આપ લોકોની બી ખૂબ સરસ કામગીરી છે અને આપ લોકોનું સહકાર છે અહીંયા પોઝિટિવ તાલુકાને અને જિલ્લા પંચાયતનું સહકાર છે. એટલે આ જેમ હમણાં વાત કરી કે વાડેર સાહેબ મને કહેતા તમારા ફરજમાં આવે છે તો હુકમ અમારે કરવાના જ હતા, પણ એ સ્મૂથલી કેમ થયા? એટલે કોઈ પણ સરકારનો હુકમ થયું હોય સૌથી પહેલા બોટાદ જિલ્લાએ કરી નાખ્યું, એટલા માટે કારણ કે તમે લોકો એક પરિવારની જેમ ચાલો છો. તમારા વચ્ચે, શિક્ષકો વચ્ચે, તાલુકાની કચેરીઓ વચ્ચે, જિલ્લાની કચેરીઓ વચ્ચે કોઈ પણ પ્રકારનું મિસટ્રસ્ટ કે દુર્ભાવ કે કોઈ નેગેટિવ ફિલિંગ નથી. એટલે બધાને અંદરથી મોટિવેશન આવે કે ભાઈ મારે હવે વાડેર સાહેબ હોય તો એમને મોટિવેશન આવે, મારા શિક્ષકોને મારે સૌથી ઝડપી એ કામ કરી બતાવવું છે, એટલે આમને લાભ મળે એ મારે સૌથી ઝડપી કરવું છે. અને સિમિલરલી જો આમનું કોઈ કામ હોય, આમની કોઈ પ્રતિસ્પર્ધા હોય કે કોઈ નીચે કામગીરી કરાવી હોય, કોઈ યોજના હોય, તો આપ લોકોના મનમાં બી મોટિવેશન આવતો હતો કે ભાઈ અમારા સાહેબ શિક્ષણ અધિકારી બહુ સારા છે, અમારા જિલ્લાની તાલુકાની ટીમ બહુ સારી છે, એટલે અમારે બી ખૂબ મનથી એ કામ કરીને અને આમના માટે એક સરસ એક રિઝલ્ટ આવે એવું અમારે કરવું છે. તો એ ટીમ ભાવના બી એક આપણે નોંધવા પાત્ર છે. હું તમામ મારા જિલ્લા પંચાયતમાં 14થી 15 વિભાગો છે મારી પાસે, બીજા વિભાગોને બીજા ખાતાના વડાઓને હું વારંવાર એ જ મોટિવેશન આપતો હોઉં છું કે આપણે ખરેખર શિક્ષણ શાખાથી આપણે શીખવું જોઈએ.
આજે શિક્ષક દિવસ છે, પરંતુ મને આમ ખૂબ જોઈને મને આનંદ થયો કે આપણે બાળકોનું જે પ્રતિભાશાળી બાળકોનું આપણે સન્માન કર્યું છે. એટલે બાળકો કોઈ પણ શિક્ષણ વ્યવસ્થામાં બાળકો સિવાય કોઈ શિક્ષક ના હોઈ શકે, એટલે બાળકોને મારે ખૂબ અભિનંદન પાઠવું છે. શિક્ષકોથી મારી અપેક્ષા છે કે આપ લોકો જે રીતે એ મારા ઘરમાં મેં જોયું છે, એટલે હું આપને એક મારી એક અપેક્ષા બતાવું છું, જે રીતે આપ લોકો આપના બાળકોને, તમારા બાળકોને જે રીતે તમે અપેક્ષા રાખો છો કે એ ભણે અને મારું બાળક એટલું સુધી પહોંચે, એટલી જ અપેક્ષાને એટલી જ મહેનત તમે તમારા સ્કૂલના વિદ્યાર્થીઓ માટે કરશો તો આપણો દેશ કોઈ દેશથી પાછળ નહીં રહે. દેશનું ભવિષ્ય આપના હાથમાં છે. આપ લોકો દેશના ભવિષ્યને અત્યારે ઘડી રહ્યા છો. આપ લોકો જે આજે શિક્ષણ આપશો એ શિક્ષણ આપણને 20 વર્ષ પછી ખ્યાલ આવશે. એટલે આપણે આપણા જે શિક્ષકો રહ્યા છે, આપણા જૂના શિક્ષકો છે, એમનું બી આપણે એક સન્માન રાખીએ અને આવતી પેઢી માટે આપણે ખૂબ ખરેખર આપના લેવલથી મહેનત કરતા હોઈએ. અહીંયા અમારા જિલ્લા પંચાયતના પદાધિકારી શ્રી ઉપસ્થિત છે, એમનું બી અમને ખૂબ સહકાર મળતું હોય છે. કોઈ પણ મેટરમાં જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી હોય, જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેન હોય, આરોગ્ય સમિતિના ચેરમેન હોય, એમના સિંચાઈ સમિતિના ચેરમેન શ્રી હતા. ખૂબ પોઝિટિવ માહોલ સાથે આપણે એક કામગીરી કરતા હોઈએ છીએ. એટલે આપ લોકોને કોઈ પણ કોઈ જગ્યા આપ લોકોને કોઈ મુશ્કેલી પડતી હોય તો આમ તો મારા સુધી ક્યારે આવતી નથી, પરંતુ જો તમને લાગે તો નિસંકોચ મારી પાસે બી આપ લોકો આવી શકો છો. આપણે મળીને એક ટીમ સાથે કામ કરશું અને બોટાદને દરેક જગ્યામાં આપણે મોખરે રાખશું. Thank you. Bharat માતા કી.
અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમા જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે જય હે જય હે.
આજે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન આપણા પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને દ્વિતીય રાષ્ટ્રપતિ, એમના જન્મદિવસે શિક્ષક દિવસની ઉજવણી કરીએ છીએ. જ્યારે બોટાદ જિલ્લાની અંદર શ્રેષ્ઠ શિક્ષકોના સન્માનનો કાર્યક્રમ માન્ય જિલ્લા પંચાયતના પ્રમુખ અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબ અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાયો અને એની અંદર શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું. બોટાદ જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિતરણની એક વિશેષતા એ છે કે અહીંયા અમે શિક્ષકોનું સન્માન, જે શ્રેષ્ઠ શિક્ષકો છે એમના એવોર્ડનો તો આપ્યા, પણ સાથે સાથે જે અમારી જિલ્લાનું ગૌરવ છે કે સરકારી શાળાઓ, જે 19 સરકારી શાળાઓ છે જેને ધોરણ 10 અને 12ની અંદર 100% રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે, એ શાળાનું ને આચાર્યને અમે સન્માન કર્યું છે, એમને અભિનંદન. સાથે સાથે પ્રતિભાશાળી બાળકો છે એ બાળકોનું પણ અમે અહીંયા સન્માન કર્યું છે, 15 જેવા બાળકોનું. અને સૌથી વિશેષ અલગ રીતે જે કામ છે, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે સીઈટી અને સીજીએમએસની પરીક્ષા લેવામાં આવે છે એની અંદર ઉચ્ચ સારું પરિણામ મેળવ્યું છે અને રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા 33 જેટલી શાળાઓને અભિનંદન પત્ર પાઠવવામાં આવે છે. એવી 33 શાળાઓને પણ અમે આ તબક્કે એમને સન્માન કર્યું છે અને ખરેખર એમને ખૂબ ખૂબ અભિનંદન. અને બોટાદ જિલ્લો શિક્ષણમાં હંમેશા અગ્રેસર રહ્યો છે પરિણામમાંની અંદર અને કોઈ પણ કામની, એટલે આજના તબક્કે શિક્ષક દિન નિમિત્તે તમામ શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન અને શિક્ષક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ વિપુલસિંહ નરસિંહભાઈ પરમાર. હું શ્રી જલાલપુર પ્રાથમિક શાળામાં સામાજિક વિજ્ઞાન વિષય શિક્ષક તરીકે સેવા બજાવું છું. આ ક્ષણ મારા માટે ખૂબ જ યાદગાર છે, જીવનભર યાદ રહે એવી છે અને આ ક્ષણથી મને જે નવાજવામાં આવ્યો છે શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડથી, એટલે હું સમસ્ત એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફનો આભાર વ્યક્ત કરું છું અને સંપૂર્ણ નિષ્ઠાથી આગળ હું આ જ ડેડિકેશનથી મારું શૈક્ષણિક કાર્ય છે એ નિરંતર કરતો રહીશ અને આ તકે હું સૌનો આભાર વ્યક્ત કરું છું. અને આવતા દિવસોની અંદર જે અપેક્ષાથી વિદ્યાર્થીઓનું જ્ઞાન વધારવાનું કામ જે હું કરી રહ્યો છું એને બેવડા ઉત્સાહથી કરીશ. આનાથી મારી શાળા, મારા વિદ્યાર્થીઓ અને મારો પણ ઉત્સાહ બેવડાયો છે, એટલે આગળ ઉત્તરોત્તર મારા વિદ્યાર્થીઓની પણ પ્રગતિ થાય, મારા શૈક્ષણિક કારકિર્દીમાં મને પણ નવું નવું જાણવા મળે અને વિદ્યાર્થીઓને સારી રીતે હું ભણાવી શકું, આ બાબતે હું ખાસ જાગૃત રહી એવા પ્રયત્નો કરીશ અને મારી શાળા અને મારી શૈક્ષણિક કારકિર્દી બંનેનો વિકાસ થાય, મારા વિદ્યાર્થીઓના જ્ઞાનમાં વધારો થાય, આવા ઉત્તરોત્તર નવા નવા જે કાંઈ ઇનોવેશન હશે એ બધા હું કરતો રહીશ.